રાજ્ય બહારના પ્રોહીબીશનના બે ગુનામાં એક વર્ષથી વોન્ટેડ આરોપીને ઝડપી પાડતું સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ. શ્રી સંદીપસિંહ, પોલીસ મહાનિરીક્ષક, વડોદરા વિભાગ, આઈજી શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર નાઓની સૂચનાથી છોટાઉ જિલ્લામાં ગુના કરી નાસતા ફરતા તથા પકડવાના બાકી હોય તેવા જિલ્લા તેમજ જિલ્લા બહારના આરોપીઓની ધરપકડ કરી અસરકારક કામગીરી કરવા સારું સૂચના હેઠળ VN Tadvi, in charge police sub inspector SOG તથા એસઓજી સ્ટાફના પોલીસ માણસો કવાંટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે ચોક્કસ બાતમી હકીકત મળેલ કે કરાલી પોલીસ સ્ટેશનના સી પાર્ટના ગુનાના તેમજ વડોદરા ગ્રામ્ય વરણામા પોલીસ સ્ટેશનના સી પાર્ટ ગુના આ નાસતો ફરતો આરોપી રાજુભાઈ કેસરસિંહ કનેશ, રહેવાસી પીપલિયાવાંટ, ગમણફળિયા, તાલુકા સોંડવા, જિલ્લા અલીરાજપુર, મધ્યપ્રદેશનાનો કવાંટ ધનીવાડા ચોકડી બાજુ આવે છે. જે હકીકતના આધારે વોચમાં રહેતા સદરી ઈસમ આવતા તેને પકડી પાડી ઉપરોક્ત ગુનાના કામે સીઆરપીસી 41(1)(i) મુજબ અટકાયત કરી વધુ કાર્યવાહી અર્થે કવાંટ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.